જય ખુખારમાં મેલડી. માતાજીની અગાઉ કરેલી ભવિષ્યવાણી થઈ ગઈ સત્ય, તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
માઇક થોડું નજીક રાખો.
લગ્ન કર્યા ને મેં મેરેજ, તારા માતાજી બોલ્યા હતા કે તને દીકરો આપ્યા વગર નહીં રહું ક્યાં, પણ તું મારા કયાના પાલનમાં રહેજે, હું જે જે કહું ને એટલું તું કરજે.
બરોબર.
મેં કીધું સારું માતાજી. પછી માતાજી હું ધીરે ધીરે આવતો હતો ને, તમે મારી વાઈફના સર્પદોષ જાહેર કર્યા હતા, એનું નિરાકરણ અમે કર્યું ને તો અમને આજે દીકરો આપ્યો છે માતાજીએ.
મેં લગ્ન કરીને માતાજીના દર્શન કરવા આવ્યા હતા, તો માતાજીએ શું કીધું હતું તમને એ સમયે?
દર્શન કરવા આવ્યા હતા, દીકરો આપ્યા વગર નહીં રહું તને ક્યાં, આશીર્વાદ રૂપે આપ્યા હતા.
બરોબર. એ સમયે આશીર્વાદ રૂપે માતાજી એવું કીધું હતું કે તમને આના અત્યારે
હા, અત્યારે દીકરો છે અમારે. ના ઘરે માતાજી બેસતા હતા ને શરૂઆતમાં,
ચાર
જ્યારે જૂના ઘરે
હા હા ચાર વર્ષ ત્યારથી માતાજી આવું છું.
વર્ષથી એના મોડવામાં જયેલી છું માતા, હે ને?
હા માતાજી આયેલા મારા મળવા. હા માતાજી,
બાઇક લઈને,
પેલા બાઈક લઈને,
હા માતાજી બાઇક લઈને આયેલા તમે.
આમાં
મારા દીકરા તો ગાડી નથી, બાઈક લઈને પૂછ,
હા સાચી વાત
બાઇક લઈને
તારે આશીર્વાદ આલ્યા હતા.
માતાજી, સારા આશીર્વાદ આપ્યા હતા.
પણ એનો ભાવ હતો કે માં એક વખત આય, તારે એમના ગામ વાળા કુટુંબ વાળા વિચારતા કે આ ચેવી માતા પાછી ખુખાર મેલડી કે નહીં, હે ને?
હા માં વિચારતા હતા. સાચી વાત મારી, સાચી વાત.
પછી અત્યારે તો એ જ પૂછતા હશે કે તું જાય છે, પૂછે ને?
એ જ પૂછે છે. હા પૂછે છે, હા પૂછે.
ભલે આ આ તમારા મહેનતનું, તમારી જે ભક્તિ કરી એનું પરિશ્રમનું ફળ છે.
ફળ છે મારી.
અને હું જે બોલી છું એમાં કોઈ દાડ આગુ પાછું થયું થયું ના થાય.
ના હોય, ના હોય મારી, ના થાય.
ભલે આશીર્વાદ છે, ખૂબ રામ તને, તારા દીકરાને, બધાને રામ.
રામ રામ માળી, રામ રામ. આશીર્વાદ આપો મારી.
ઉપાસ નતા થતા તોય પરાણે કરાવડાયા વાણે કઈ કઈ.
હા માં,
સાચું ખોટું?
સાચું સાચું માં.
જેટલી વાગે મને નહીં થતું બીજો ઉપાય બતાવો ને તો આ કે નાખ નાખ કર એમ કરીને તોટી ગયા ને પછી પાછા ચાલુ કર્યા ને પછી કર્યા, પણ કર્યા ખરા.
હા કર્યા ખરા મારી.
આ એનું ફળ.
મારી
પછી કે ચાલશે તો હું ચલાવ, હા ચાલશે તાર.
તલવાર મેં માની હતી, રવિવાર રજા થઈ જાય.
ભલે રામ. રવિવાર રજા તો થઈ જઈ લે, તો સ્પેશિયલ મને આવવા માટે રજા તલવાર મોની.
હા હા થઈ જાય.
ભાઈ એવી મોનતા ના રાખે, માં ઘેર જ બેહી રે, શેઠિયો ઘેર પગાર આલવા આવે. ભલે રામ.
ના માં કર્તવ્ય તો કરવું પડે ને આપણે.
જરૂરી હોય, મેં હમણાં શું કીધું, સતનો સદુપયોગ થાય.
સતના સદુપયોગ સાચી
આ યોગ્ય કહેવાય કે માં મારે મોનતા કરવા આવવાનું, મારે રવિવાર નોકરી પર રજા નહીં મળતી, પણ તું માં તને તલવાર આલું છું, મને રજા મળે સ્પેશિયલ તારી મોનતા કરવા માટે, તો મળી જાય ને બસ એમ આ યોગ્ય કહેવાય.
નહીં મળતી. સાચી માં મળી જાય.
પછી એમ કે માડી મને મારો શેઠિયો ફોન જ ના કરે, ઘેર બેઠા જ પગાર આલે, મેર પડે એવી રીત ના થાય.
ના પડે માળી, ના પડે માળી.
રામ રામ.
આ રડે છે બહુ.
રડવાનું કારણ હોય કોઈના દેખતા ખવડાવવું નહીં.
હા બરાબર, હા ખબર પડી.
પેલાને એવું કહેતા કે નજર લાગી, તો અત્યારે હોય સત્ય હોય.
હા હોય
એટલે દરેક દીકરાની માયોને કહું છું, કોઈ જોતું હોય ને એ રીત ખવડાવવું નહીં. પેલા તો છોકરો એના દેખાય, કે ખવડાવે છે દવડાવે, ખબર ના પડે.
સાચું માં, સાચું સાચું માં.
પણ આજ કોકને એવી નજર હોય આ તે એના માથેથી લોટો પાણી લઈ વારી ઘરની બહાર ઢોર કરી દે.
સારું.
અને આ ધ્યાન રાખવાનું ખાસ દરેકને કહું છું.
રામ રામ માં, રામ રામ.
રામ રામ. કોઈ એવું ઝાડ હોય, આંબલી હોય, કોઈ એવું જૂનો વડ હોય, એવી જગ્યા આવા નાના દીકરાઓનો બેહાડવા નહીં. ખાલી ચમકશે ને તો એનું કોક દેવ રડાવા આવી જશે, એટલે ધ્યાન રાખવું.
હમ
હ,
મારી એનું નામ પાડો ને તમે.
તું કે છે નામ પાડવાનું?
હા, અમે બધા ગઈએ મારી.
હમ
ભલે રામ.
રામ.
એનું નામ વિવેક.
વિવેક. રામ રામ
વિવેક જેની અંદર જ્ઞાન હોય, સમજ હોય, પણ સારું વિવેક ના હોય ને તો બેકાર.
વિવેક. સમજવાય. બેકાર.
હા
એટલે જ્ઞાન સમજ છે પણ આ વિવેક ના હોય તો બધું બેકાર.
બેકાર.
રામ રામ, આશીર્વાદ.
રામ રામ માળી.
રાખી હતી કે મારે સારો દિવસ હશે તારે હું પોતનારાયણ તોરણ અને ઘોડિયું પોત એક કિલો પેડા ચડાવીશું.
બરોબર. આગળ ત્રણ વાર.
કેસ બગડી ગયેલો.
બરોબર. અને પછી એ પછી બે જુડવા, એક દીકરો ને એક દીકરી જુડવા.
હા હો.
બરોબર. પેલા કેટલી કેટલી જગ્યાએ ફર્યા અને કેટલી જગ્યાએ તમે માનતાઓ રાખી, ભુવાઓ ને બધું, બહુ જગ્યાએ આ દીકરા માટે, દીકરી માટે, વસ્તાર માટે, પણ તોય ક્યાંયથી.
બધી બહુ જગ્યાએ. હોવે હા. કઈ નતો ફરક પડ્યો.
બરોબર. ને અચાનક તમે ખૂંખાર મેલડીમાંનો વિડીયો જોયો અને વિડીયો જોઈને ખાલી એક જ પ્રાર્થના કરી તમે, અને એ પછી સારા દિવસો પણ થઈ ગયા.
હોવે.
બરોબર. અને પછી આ દીકરો ને એક દીકરી જુડવા.
હો હા.
બરોબર.
રામ. દીકરો ને દીકરી બે આલ્યા.
આમાં
આજો પટેલ એક દાડો બોલી હતી ને હમણાં વચ્ચે જ કે જુડવા દીકરા જુડવા જોડકા લઈ અને મારી સાનિધ્યમાં લઈને આવું એ દાડ મોહન જો હું મેલડી બોલું છું અને આ વાત બનશે તો સમજી લો હું માતા પ્રસન્ન.
હા માળી, આમાં
આ વાત પૂરી કરી મેં માતાએ.
આચુમાં,
નામ પાડવાનું છે દીકરાનું દીકરીનું બેયનું.
આમાં મામા
જો તો ખરા ચેવો મારા ભગવાને એક મોકો આલ્યો મન.
આચુમાં.
પણ મોનતા કરવા આયા ભલે આયા, પણ મારા પેલા કેટલા ભુવા કર્યા.
કેટલા ભુવા કરે આગળ?
બહુ કર્યા.
બરોબર.
કોઈ એવું કહેતું કોક બાંધી દીધી છે, કોઈ એવું કહેતું મૂઠ ચોટ મારી છે, કોઈ એવું કહેતું કોકે કરી નાખ્યું છે, કોઈ એવું કે કંઈક પીવડાવી દીધું છે, કંઈક ખવડાવી દીધું છે. આ બધું કરી કીધું છતાંય તે કદાચ બધી વિધિ કરી, બધી માનતાઓ રાખી, દરેક તમારી કુળની માતાઓએ હાથ ના ઝાલ્યો, કોઈએ ના ઝાલ્યો, ખાલી મારા સાનિધ્યમાં આવી અને મારા પરચા જોઈ અને ખાલી મનથી માનતા રાખી, એટલે આમ તો એકની જોડે એક બીજું ફ્રી આલી. હું માતા આવું કહું છું.
તમે તે એકની માગણી કરી હતી,
તમે તો એકની જ માંગણી કરી હતી ને?
ભલે માં દીકરો હશે કે દીકરી જે હશે એ ચાલશે.
હવે એકની જ કરે ચાલશે.
હા, શું ખોટું?
સાચી વાત.
પણ છતાંય તે કદાચ મારા આશીર્વાદથી બે બે આલ્યા તો તમે મને શું આલ્યું?
શું માનતા શું રાખ્યું હતું?
પોત નારિયેળનું તોરણ અને એક કિલો પેડા અને એક પાન અને એક ચાંદીનું સત્તર.
બરોબર.
એક ચાંદીનું છત્તર, એક પારણું, પાંચ નારિયેળનું તોરણ અને પેડા, આટલામાં બે જુડવા આલ્યા, બરોબર?
પાંચ પાંચ નારિયેળનું તોરણ. આમ આમ
તો હવે વિચાર કરો, મારા સેવકોએ કોઈ બીજી માગણી કરી
ના,
બીજી કોઈ માંગણી કરી તમારી જોડે એના
કે ભાઈ
નહીં કરી.
સિવાયની?
બે દીકરા આલ્યા છે, તમારે આટલાની બાધા કરવી પડશે, પાંચ હજાર મેળવા પડશે, સોનાનું છત્તર લાવવું પડશે, કીધું?
ના ના, નહીં કરી. ના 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 ના.
હા, શું કહો છો ને?
સાચું.
હા, નકર પાછા કહેશે કે માતાજી અંદર ખાને દીકરા આલે અને પછી અંદર ખાને ધીરે ધીરે બાજુમાં જઈને કહી દે કે આટલા પૈસા મેલજો. નહીં કીધું ને?
ના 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 ના.
ભલે રામ. જો તો બેનું નામ આલતા હોય તો નામ મારું ગમશે?
ગમશે ગમશે મારી.
પછી એમ કહે કે માતાજી અમને નામ નહીં ગમતું તો બને જ નહીં.
ના, એવું ના બને માં.
ચોથી આ બને, તમે કહો નહીં ને મને.
તમારા આલેલા છે એવું અમે ના કે ના કહેવાય મામાંથી એવું.
આટલું મોટું ફળ આલ્યું છે, તમે મને ચોથી કહો.
તો પછી ના કહેવાય માં.
જો દીકરાનું નામ કૌશલ
કઉ છું.
કૌશલ મામા.
અને દીકરીનું નામ આરાધ્યા,
હા રાજ
બરોબર?
હા માં.
કૌશલ, આરાધ્યા, બે ધાર્મિક નામ પાડ્યા છે, જેથી એના ગુણો ઉતરે, મારા આશીર્વાદ ફળે, મારા ભગવાનના આશીર્વાદ ફળે. પણ ફરી એક વખત તમારી માતાજીની જે તે બાધાઓ કરીને આવો એ ફરી મારે એક વખત મારા દર્શન કરવા ઉપર આવજો, આવું માતા કહું છું.
હા હા માં. હા.
શું કીધું પટેલ?
આમ બાધાઓ પૂરી થાય.
મારી તો કરી દીધી મોનતા બાધા, બીજી તમારી માતાજીની જે તે લટ બાધા મોનતા કરવાની હોય અત્યારની લટ પહેલાની જે તે રાખી હોય કરીને પછી મારા સાનિધ્યમ ફરી એક વખત આવજો, હું જે કહું એ તમારે કરવાનું છે, આવું માતા કહું છું.
હમ. હા માં.
હ બીજું, તમારા સોસાયટી એરિયાની ગાયો રખડતી અને અગિયાર રોટલા મારા નોમથી ખવડાવી દે છે, મારા આશીર્વાદ રહેશે.
હા માં.
રામ રામ.
હા હા માં. રામ રામ મારી રામ.
શું નામ તમારું?
સેજલબેન સતીશભાઈ ગોહિલ, ગામ પીરાના.
શું માનતા રાખી હતી તમે?
મારી માનતા એવી હતી, ખુખાની મેલડી માતાની માનતા એવી રાખી હતી. મારી બે છોકરીઓ છે માં, મારી આટલી માનતા સ્વીકારજો માં, શેર માટીની ખોટ મારી પૂરી કરજો. મારી મારા પિયરમાં કોઈ નહોતું માં, મેં માગણી કરી હતી માને કે માં આટલી
ભલે રામ,
આગળ કે
રામ મારી રામ.
આગળ કેટલા વર્ષના અંતરે બે દીકરીઓ બે દીકરીઓ હતી? કેટલા વર્ષના અંતરે?
એક સાત વર્ષની છે ને એકનું પાંચમું બેઠું.
બરોબર. એટલે આગળ તમારે બે દીકરીઓ હતી અને તમે દીકરા માટે માતાજીની ખૂંખાર મેલડીમાંની માનતા રાખી હતી.
બે દીકરીઓ જ હતી માં. ખોખાની મેલડી માની માનતા રાખી હતી.
બરોબર. તો માન
બીરજ બીરજ હતા તાનની માનતા રાખી હતી મેં.
બરોબર. અને એ માનતા રાખી એ પછી માતાજીએ દીકરો આપ્યો.
માએ દીકરો આપ્યો.
તો એ પહેલા તમે કેટલી જગ્યાએ માનતાઓ રાખી?
માનતા હું તો નથી રાખતી, ખાલી માં એટલી માગણી કરું કે માં આટલી વાર મારે હોમી જોજો મારી, એટલું જ કે મેન માનતા અહીંયા જ રાખી મેં કે માં માનતા પૂરી કરજો મારી.
બરોબર. એટલે બરોબર.
મારી
તો માનતામાં શું રાખ્યું હતું તમે?
માનતામાં ખાલી નાની ધજા જ માની હતી, પણ લાલી છે ને તો બાવન ઘરની ધજા જોઈ તો માડીને એવું કીધું, માં મારી બી ઈચ્છા પૂરી કરશો તો હું બાવન ઘરની ધજા ચરાવીશ તમને.
બરોબર. તો તમારા દીકરાની ઈચ્છા હતી ને દીકરાની દીકરો આપ્યો માતાજીએ, તો તમે બાવન ગજની ધજા લઈને પીરાણાથી ચાલતા આયા ડીજે લઈને.
હા, દીકરો આપ્યો માડીએ. અને હા, પીરાનાથી ચાલતા આયા ડીજે હંગ ડીજે લઈને, અને
બરોબર. તમે કેટલા લોકો ચાલતા આયા?
બધા ખાસા ખાસા બધા ડીજે સંગ.
ઘણા બધા લોકો ડીજે લઈને પીરાણાથી ચાલતા તમે આયા.
હા, અને તઈ નાની ધજા.
બરોબર બરોબર.
ભલે રામ. હવે તો ખુશ ને?
હા માં ખુશ. જેવી મારી ઈચ્છા કરી પૂરી એવી માં દરેકની ઈચ્છા પૂરી કરજો માં.
ભલે રામ.
અને માં પાંચસો પેડા અને ચુંદરી હરખથી લાયા મારી.
રામ મારી રામ.
એના વરસ નહીં થવા દીધું પૂરું.
મેં બાધા રાખી હતી.
મેં બાધા રાખી હતી,
તાવ મટી જાય તો તમારા પાંચ કિલો પેંડા ચડાવીશ.
તાવ મટી જાય પાંચ કિલો પેડા ચડાવીશ.
આજે હું માનતા પૂરી કરું છું.
આજે હું માનતા પૂરી કરું છું.
ભલે રામ,
રામ મારે રામ.
બોલી જીતી માં એક.
ભલે આશીર્વાદ.